Surat ની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં રેગિંગના કારણનો આક્ષેપ કરાયો છે, જેમાં એક વિદ્યાર્થી અને અન્ય ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીની પાસે જાહેરમાં હાથ જોડી માફી માંગવા માટે મજબૂર કર્યા હોવાનો આક્ષેપ થયો. આ ઘટના 5 દિવસ પહેલા એટલે કે 28 માર્ચે બની હતી. પીડિત વિદ્યાર્થીની આ મામલે યુનિવર્સિટીમાં લેખિત ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં વિદ્યાર્થીનીએ જણાવ્યું કે આરોપી વિદ્યાર્થીએ તેને યુનિવર્સિટીમાંથી કઢાવી મૂકવાની ધમકી આપી હતી અને તેની સાથે અપમાનજનક વર્તન કર્યું હતું. આ ઉપરાંત તેણે વિદ્યાર્થીનીને ઘરમાં ઘૂસીને મારવાની ધમકી પણ આપી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ ઘટનાથી વિદ્યાર્થીની પર માનસિક દબાણ આવ્યું હોવાનો તેની ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો. આ ગંભીર આક્ષેપોને પગલે યુનિવર્સિટી પ્રશાસને તાત્કાલિક તપાસના આદેશ આપ્યા છે. તો સુરતમાં રેગિંગનો સમગ્ર કેસ બન્યો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ ફોનલાઈન પર જોડાયા છે. સાહિસ, રેગિંગના સમગ્ર મુદ્દે હાલ શું તપાસ થઈ રહી છે?
બિલકુલ, તો ચોક્કસપણે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીની જે મામલો જે છે તે હાલ સામે આવ્યો છે, જેને લઈને અત્યારે યુનિવર્સિટી દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી હતી. 5 દિવસ અગાઉની ઘટના જે છે તે સામે આવી રહી છે. રેગિંગ કરનારે યુનિવર્સિટીમાંથી કાઢી મૂકવાની ધમકી પણ આપવામાં આવી હતી. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં એક ડિપાર્ટમેન્ટમાં વિદ્યાર્થી અન્ય ડિપાર્ટમેન્ટની વિદ્યાર્થીનીને જાહેરમાં હાથ જોડી માફી માંગવા માટે મજબૂર કરવામાં આવ્યા હોવાના આક્ષેપ જે છે તે કરવામાં આવ્યા છે. તે ઉપરાંત વિદ્યાર્થીનીને આક્ષેપ કર્યા છે કે વિદ્યાર્થીએ તેના ઘરમાં ઘૂસી મારવાની ધમકી પણ આપવામાં આવી હતી. જે રીતના ગંભીર આક્ષેપ લાગ્યા છે, યુનિવર્સિટી દ્વારા હવે તપાસ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. સમગ્ર ઘટનાને જોતા યુનિવર્સિટીના જે સત્તાધીશ છે તેમના દ્વારા તપાસના ધમધમાટ શરૂ કરી અને બંને વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીને બેસાડી અને તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. જી.
આભાર માહિતી આપવા માટે.